ચાણસ્મા ધરમોડા સહિત ગોગા બાપાના મંદિરે નાગપંચમીએ દર્શનાર્થીઓનું ઘોડાપુર ઉમટ્યું. ચાણસ્માના 1200 વર્ષ પ્રાચીન સ્થાનકે લઘુરુદ્ર સહિતના ધાર્મિક કાર્યક્રમો થયા. ભારતીય સંસ્કૃતિ ફૂલે મઢિયા ગજરાની જેમ આજે પણ મહેકી રહી છે. આવી જ લોકમેળા પરંપરા સદીઓથી ગુર્જરધરા ઉપર પોંખાતી રહી છે. બુધવારે નાગપંચમીના પવિત્ર દિવસે ચાણસ્મા, ધરમોડા, સેઢાલ, કંબોઈ, ધાણોધરડા, લણવા, ખારી ઘારિયાલ સહિત ગોગા બાપાના સ્થાનકોએ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડ્યા અને દાદાના ચરણોમાં શ્રીફળ કુલેરનો પ્રસાદ અર્પણ કરી જીવનની ધન્યતા અનુભવી. હળાહળ કળયુગના જીવતા દેવ નાગદેવતા પ્રત્યે માલધારી સમાજ સહિત અઢારે વર્ણના લોકો ભારે આસ્થા ધરાવે છે. ચાણસ્માના જૂના રબારીવાસમાં બિરાજમાન 1200 વર્ષ પ્રાચીન શેષનારાયણ ગોગા મહારાજના સ્થાનકે નાગપંચમી ઉત્સવ પ્રસંગે વહેલી સવારે દાદાના ચરણોમાં લઘુરુદ્ર અભિષેક યજ્ઞ યોજાયો, જેમાં યજમાનનો લાભ એડવોકેટ મહેન્દ્રભાઈ અમથાભાઈ દેસાઈ પરિવારે લીધો. ગોગા બાપાના મંદિરે ધ્વજારોહણ કરાયું. તે સમયે બોલ મારા ગોગા, જય જય ગોગાના જય ઘોષથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. આ પ્રસંગે ચાણસ્મા નગર તેમજ મોઢેરા, બહુચરાજી, હારીજ, પાટણ પંથકમાંથી શ્રદ્ધાળુઓ ગોગા બાપાના દર્શને ઉમટી પડ્યા અને ભોજન પ્રસાદનો લહાવો લીધો. શ્રદ્ધાળુઓને ગોગા મહારાજ પરિવારના પરેશ દેસાઈ, પૂજારી હસમુખપુરી ગોસ્વામી સહિત આવકાર્યા. નાગપંચમી નિમિત્તે મંદિર અને પ્રવેશદ્વારને ફૂલોનો નયનરમ્ય શણગાર કરાયો. ચાણસ્મા તાલુકાના ધરમોડા ગામે ભરાયેલા લોકમેળામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. આ ઉપરાંત સેઢાલ, કંબોઈ, ધાણોધરડા, મંડાલી, લણવા, ખારી ઘારિયાલ સહિતના ગામોએ ગોગા બાપાના મંદિરોએ પણ આખો દિવસ ભક્તોની અવરજવરથી માહોલ ભક્તિમય બની રહ્યો હતો.
1200 વર્ષ જૂનું મંદિર ગોગા મહારાજનું ધરમોડા મઠ. સર્વે ભક્તોના પાંચમના ખૂબ આશીર્વાદ. ગોગા મહારાજ દરેકની મનોકામના પૂર્ણ કરે. નાગપંચમી એ ભારત વર્ષની અંદર સમગ્ર સનાતન ધર્મીઓ માટે એક અનોખો તહેવાર છે, જેમાં સર્વે નાગપંચમીના નાગ મહારાજના પૂજન કરી, અર્ચન કરી, દર્શન કરી ધન્યતા અનુભવે છે. દરેક સર્વે ભક્તોના કાર્ય ભગવાન ગોગા મહારાજ, ભગવાન આદિશેષજી સંપૂર્ણ કરે છે. જેમ જેમ લોકોની આસ્થા જોડાયેલી છે, જેને દીકરા નથી, જેને ધંધો નથી, જેને અશાંતિ છે, તેવા સર્વે દુઃખોનો નાશ કરી ગોગા મહારાજ સર્વે ભક્તોને સુખ, સંપન્ન, સમૃદ્ધિ તથા શાંતિ પ્રદાન કરે છે. સર્વે ભક્તોને ગોગા મહારાજના ખૂબ આશીર્વાદ. સર્વે સુખી રહો, સર્વે નિરોગી રહો અને સર્વે સનાતન ધર્મની અંદર સર્વે ગોગા મહારાજના ભક્તો સદાય સત્કાર્ય કરતા રહે એવા ગોગા મહારાજના આશીર્વાદ. બોલો ગોગા મહારાજ.